ગાંઠિયા, શિંગદાણા,
હા, કહો હાલ.
પણ હવે કે નથી બધા આવો ને હાથે ગોતેલું છે.
ગાંઠિયા, શિંગદાણા, મરચા, આદુ, લસણ.
હવે હાથે થોડું કાંઈક તો કાંઈક ઓલું કરીને ગોતવું છે ને.
એ તો એનું એ તો
લીલું લસણ નાખું ને થોડું.
નહીં નહીં, હુકમ
ભાઈ જો આમાં એવું છે, તું તારું કરી લે, તાર ભાઈ ન
નો થોડુંક નાખ્યું.
હુકમ નાખ્યું.
જોવાનું હોય તારે પછી એમ હોય ને.
કાજુ બાજુ હોય તો એ તમને જે માતાજી હુજાડે એટલું લાવજો.
એ બધું હક ઉપર આધાર હોય આપણે ઘરના વહીવટ ઉપર, સમજો તમે.
ક્યારે આવવાના છે?
કાજુ ધરાક તમને માતાજી એટલું
બે વર્ષે તમને ખબર છે એ આખો મહિનો હું આપ્યું, માવો બંધ કરી દેવા, માવા ન ખવાય, નામ ન કરે આખો મહિનો.
હમ હા, બહુ વાંચ્યું.
હું તો થાકી ગયો. હજાર જણા તો આપણે હોય થઈ જ ન જાય સમાજ.
બધાને બધું ન ગમતું હોય. આ ગુંદાનું શાક બનાવે એ કઈ બધાને ન ગમતું હોય કે એને બીજા કટકાય
डाल रहा है.
બસ ને
વાહ વાહ,
હવે આને ધીમે ધીમે છેડવાના, ધીમા તાપે.
ધીમા તાપે.
કાઢ લે ને. હું ટેસ્ટ કરો એમ બોલજે.
આ એ સેડ્યું નથી, એ થોડી વાર રહેવા દેવાનું.
હવે આમ દબાવવાનું હોય. સાસ લીધું છે, પાણી લેતા આવ્યું,
મરચો લેતો હોવો જો.
મરચું આવ્યું છે.
ક્યાં આવ્યો?
ચાલુ કરું, હાલો.
સાસ નાખવા જઈએ ISHWAR
બધું થાળી લઈ નાખી.
આવડું આ લસણ અને અદરક,
હવે આ તમે હવાઈ ગયો સામાન નાખીને કોને મેકલવા? સૂર્યાને?
આ પછી મરચાં નાખવાના,
કાકા બોલો મને ઉતર્યો કે સુરન ઓલા હરવીરના લગ્નમાં થામાં ઊંધો કોતળો ડુંગરમાં કોતળો પાથરીને ઊંધો હોઈ રહ્યો તો ભૂલી ગયો.
હળદર,
ધાબુ કે નહીં કે ટેરસ નો દીકરો તો
હા હોય.
બહુ દાંત કાઢી. હું કે મને કે ટેરસ એટલે હું, મેં કે ધાબુ. હવે ટેરસ નો દીકરો થામાં
એટલે બહુ પાણી શું કામ નાખે?
ખાટી સાસ હોય કાકા, સાસ ખાટી હોય છે.
કેમ ભર્યો હોય ખાટી જ હોય, ખાટી જ છે નથી.
ગાંઠિયાનો, શિંગદાણા,
શિંગદાણા, મગજતરી,
કાજુ
મગજતરી, લવિંગ, તજ,
કાજુ કાજુ
એનો મસાલો છે.
પાન ઓલા શાના પાન આવે?
તમાલપત્ર ને એવું બધું.
તમાલપત્ર.
આ કિસમિસ, લાવો, ટમેટા નાખવાના.
કાંદા નો નાખ્યા તો
બધું થઈ ગયું.
બધું આવી ગયું ભાઈ આમાં.
એ શું છે? મસાલો ખરાબ છે,
ના ના,
હા, નાખી દો.
બાંધી દે ને ભાઈ મને. હવે
નાખતો જા, બોલજે.
આ મિક્સ મસાલો છે ઘેરે બનાવેલો,
ઓર્ગેનિક
ઓર્ગેનિક આયુર્વેદિક.
આયુર્વેદિક નહીં, ઓર્ગેનિક કે
આયુર્વેદિક દવા હોય, ઓર્ગેનિક ખાવાની.
મુનિયામાં લવિંગ બાજરા મસાલો નાખ્યો તો થોડો કા મસાલો જ નથી નાખવો.
ગરમ.
હા, હવે અહીંથી પછી થોડીક સાઈઝ નાખવાની.
નાખું
હા, નહીં એલા પછીથી
બસ લો.
મસ્ત ગુંદાનું શાક બની રહ્યું છે, સ્વાદિષ્ટ,
ગરમ મસાલા ઉડી ગયો.
દેશી કાઠિયાવાડી.
તડકા કરે
કાજુ નાખો એમ
હા, આ કાજુ નાખી રહ્યા છે.
કે હું ડાયરો પ્રોગ્રામ છે?
બારસો. હે એ છે ગુંદન ચાક.
શું છે આ પ્રોગ્રામ? ગુંદા અત્યારે ક્યાંથી ગુંદા બધે?
તમે ખાઈને આવ્યા કે
ના ના, મારે જવાનું છે જમવા.
તો નકર રોકાઈ જાવ.
હે, ના ના, અરવિંદને ઘરે બનાવે.
બૂંદો આવે રહ્યો અહીંયા.
ગુંદો તો ગુંદા આવેલા છે અત્યારે કે મોર છે ગુંદાનો?
ગુંદા આવ્યા ને? હમ ના ના, ગુંદા જ છે.
એમ તો આમ.
કાશ્મીરી નથી મુના,
કેજો.
હા, થોડુંક હોય ને બહુ નહીં,
એ આ મોખડકાનો જ છે.
તો પૂર કાશ્મીરી લો ને.
બસ કેવું મોડું લાગતું હતું ને?
બહુ નથી મોડું, એટલે કીધું થોડુંક નાખજો.
ખાંડ સાજ નાખવી છે? તીખું છું ઘણા ન કરે, હજી મને મન છે નાખવાનું.
તીખું માપે જ છે મુઈને, હવે નથી નાખવું.
હવે જઈને એક ચમચી સખાડી દે.
આ પણ ખાન ને તું ખાંડ વાળો આપતા ને.
શાકમાં તમે ત્રણ જણાનું ખાઈ જાઓ તો મારે પછી એસ્ટિમેટ ન રહે.
હાલ
હાલ શાક વાળા કે જયું કે એટલે ઉતારી લેવું હો મારે.
હાલે તું ખાય સ્વાદ તીખું જ લાગ્યું. એક જ નાખવું છે તો બે નાખી દેવા.
લીંબુ નીસવી રહ્યા છે મુનાભાઈ.
હા,
પુન્નાભાઈ રસોઈ એમ તો કે
અમારું આવ્યું કે ન આવ્યું પાછું?
આવશે આવશે.
નકર એમ ખાલી તાપ ખાવામાં જ રહેશે.
રબાડા અગિયાર કરોડ.
ગુજરાતે લીધો.
હાલે અહીં રાખીશું.
હાલે જયું, હવે ખાતું જો લીંબુ વાળું.
એટલે હાર્દિક પંડ્યા દેખાવા મળ્યો જો પાછો.
લાય થાળી જયું.
પેલા મારે શાક.
ગુંદાનું મસ્ત શાક બની ગયું છે,
બાપુ કેમ આવ્યા નહીં?
રોટલા સાથે ખાવાનું.
ભુવા દાદા આવ્યા નહીં.
હવે બે સાયકલ લેજો એટલે.